टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સૈફ અલી ખાન છેલ્લા કેટલાક સમયથી ખૂબ જ ચર્ચામાં રહ્યા. તમને ચોક્કસ જ ખ્યાલ હશે કે મુંબઈમાં સૈફ અલી ખાનના ઘરે ચોરીની કોશિશ થઈ હતી. ચોરે સૈફ પર છરીથી હુમલો કર્યો, જેમાં તેમણે ગંભીર ઇજાઓ થઈ હતી. તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી આખરે રજા પણ આપવામાં આવી છે. જો કે આજે અમારે આ હુમલા વિશે વાત નથી કરવી, સૈફના પરિવારની પ્રોપર્ટી વિશે વાત કરવી છે. સૈફના પટૌડી પરિવારની મિલકતો પર ટૂંક જ સમયમાં કેન્દ્ર સરકારનો કબજો થઈ જશે. બરાબર સાંભળ્યું આપે. આ તમામ મિલકતો મધ્યપ્રદેશના ભોપાલમાં આવેલી છે, જેની અંદાજિત કિંમત લગભગ પંદર હજાર કરોડ રૂપિયા છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટે આ મિલકતોને લઈને તાજેતરમાં જ એક આદેશ આપ્યો હતો. હાઈકોર્ટે આ મિલકતો પર બે હજાર પંદરમાં મૂકવામાં આવેલો સ્ટે હટાવી દીધો. હવે એ સમજવું જરૂરી છે કે સ્ટે શા માટે મૂકવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશ હાઈકોર્ટે બે હજાર પંદરમાં આ મામલે સુનાવણી શરૂ કરી હતી. એ સમયે મુંબઈ સ્થિત એનિમી પ્રોપર્ટી કસ્ટોડિયન ઓફિસ તરફથી ભોપાલના નવાબની મિલકતને સરકારની સંપત્તિ જાહેર કરવામાં આવી હતી, જેના પછી પટૌડી પરિવારને નોટિસ આપવામાં આવી. સૈફ અલી ખાને હાઈકોર્ટમાં નોટિસને પડકારી હતી, જેમાં હાઈકોર્ટે કોઈ પણ જાતની કાર્યવાહી કરવા પર સ્ટે મૂક્યો હતો. શત્રુ સંપત્તિ કાયદા હેઠળનો આ આખો મામલો છે. ગયા વર્ષે તેરમી ડિસેમ્બરે હાઈકોર્ટે સૈફના પરિવારને આ મામલે અરજી કરવા માટે ત્રીસ દિવસનો સમય આપ્યો હતો. જો કે સૈફ કે તેના પરિવારમાંથી કોઈએ પણ કોઈ કાર્યવાહી ન કરી, જેના પછી જ આખરે આ એક્શન લેવામાં આવી છે. શત્રુ સંપત્તિ કાયદા ઓગણીસો અડસઠ હેઠળ સરકાર આ મિલકતોને કબજે કરવા માંગે છે. હવે આ કાયદો શું છે એ સમજવો પડે. શત્રુ સંપત્તિ કાયદો એટલે કે બેઝિકલી દુશ્મન દેશોના કોઈ નાગરિકની આપણા દેશમાં સંપત્તિ હોય તો એના પર ભારત સરકારનો કંટ્રોલ થઈ જાય. આપણા દુશ્મનોની વાત કરીએ તો ચોક્કસ જ પાકિસ્તાન અને ચીન સૌથી મોટા દુશ્મનો છે. બલકે ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન સાથેના યુદ્ધના કારણે જ ઓગણીસો અડસઠમાં ભારતમાં શત્રુ સંપત્તિ કાયદો લાવવામાં આવ્યો હતો.
તમને જાણીને આઘાત લાગશે કે વિભાજન બાદ ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધના સમયે પણ ભારતમાંથી અનેક મુસલમાનો પાકિસ્તાનમાં જતા રહ્યા હતા, જેના કારણે ભારત સરકારે પાકિસ્તાનની નાગરિકતા મેળવનારા લોકોની કેટલીક સંપત્તિ અને કંપનીઓ પર કબજો કર્યો હતો. પાકિસ્તાનની જેમ ચીને પણ ભારત પર હુમલો કર્યો હતો. ઓગણીસો બાસઠમાં ભારત અને ચીનના યુદ્ધ બાદ ભારતમાંથી કેટલાક લોકો ચીનમાં પણ જતા રહ્યા હતા. આવા લોકોની સંપત્તિનો પણ શત્રુ સંપત્તિ કાયદા હેઠળ સમાવેશ કરવામાં આવ્યો હતો. પાકિસ્તાન અને ચીન પણ ભારતીયોની સંપત્તિને શત્રુ સંપત્તિ ગણે છે, કેમ કે તેમના માટે ભારતીયો શત્રુ છે, એટલે તેમણે ભારતીયોની જમીન પર કંટ્રોલ કરી દીધો છે. દુનિયાના બીજા દેશો પણ એમ કરે છે. પાકિસ્તાન કે ચીનના નાગરિકોની સંપત્તિ ભારતમાં હોય તો ભારત સરકાર એના પર કબજો કરી લે છે. એ પછી આવી સંપત્તિઓ માટે ભારત સરકાર કસ્ટોડિયનની નિમણૂક કરે છે. કેટલાક કેસીસમાં ભારત સરકાર પોતે કસ્ટોડિયન હોય છે. હવે પટોડી પરિવારની મિલકતો કેવી રીતે શત્રુ સંપત્તિ કાયદા હેઠળ આવે છે એની વાત કરવી રહી. ઓગણીસો સુડતાલીસ સુધી ભોપાલ એક રજવાડું હતું અને હમીદુલ્લાહ ખાન એના છેલ્લા નવાબ હતા. તેઓ મનસૂર અલી ખાન પટોડીના નાના હતા અને તેમને ત્રણ દીકરીઓ હતી, જેમાંથી આબિદા સુલતાન ઓગણીસો પચાસમાં પાકિસ્તાનમાં જતા રહ્યા હતા. બીજી દીકરી સાજિદા સુલતાન ભારતમાં જ રહી ગયા. સાજિદાએ સૈફ અલી ખાનના દાદા નવાબ ઇફ્તિખાર અલી ખાન પટોડીની સાથે લગ્ન કર્યા હતા. બે હજાર ઓગણીસમાં અદાલતે સાજિદા સુલતાનને કાયદેસર વારસદાર તરીકે માન્યતા આપી હતી. આ રીતે સૈફ અલી ખાનને સંપત્તિઓમાંથી એક ભાગ વારસામાં મળ્યો હતો. જો કે આ પરિવારના આબિદા સુલતાન પાકિસ્તાનમાં જતા રહ્યા હોવાના કારણે તેમની મિલકત શત્રુ સંપત્તિ કાયદા હેઠળ આવી ગઈ. હવે સૈફ પરિવાર કઈ મિલકતો ગુમાવી શકે એની વાત કરીશું, જેમાં ભોપાલ અને રાયસેનની મિલકતો સામેલ છે, જેમાં ફ્લેગ હાઉસ, નૂર ઉસ સબા પેલેસ, દાર ઉસ સલામ, હબીબીનો બંગલો, અહેમદબાગ પેલેસ, કોહે ફીઝા સામેલ છે. ફ્લેગસ્ટાફ હાઉસમાં સૈફે બાળપણ પસાર કર્યું હતું. સૈફ પર બેક ટુ બેક મુશ્કેલીઓ આવી રહી હોય એમ લાગે. જોકે મિલકતોનો આ મામલો ફરી અદાલતમાં જઈ શકે છે. એક હકીકત એ છે કે ભારતના બદલે પાકિસ્તાન અને ચીનને સાથ આપનારાઓની મિલકતો પર કબજો કરવો હિતાવહ છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.